માંથી લોકો પોતાના સ્વજનના અસ્થિ પધરાવવા હરિદ્વારમાં ગંગા નદીમાં પધરાવવા નહીં જઈ શકે તે લોકો દામોદર કુંડમાં અસ્થિ પધરાવે છે. આસપાસનો આખો પ્રદેશ ખૂબ જ હરિયાળો અને શાંત અને પવિત્ર છે. જુદા જુદા ધર્મના સંતોએ પણ આ દામોદર કુંડમાં સ્નાન કરીને ધન્યતા અનુભવેલ છે. જેમાં કવિ શ્રી નરસિંહ મહેતા, વીરપુરના સંત શ્રી એવા જલારામ બાપા, સત્તાધારના સંત શ્રી એવા આપા ગીગા તેમજ શ્રી વેલનાથજી વગેરે સંતોએ આ કુંડમાં સ્નાન કરેલ છે. એટલે કે આ તીર્થમાં નવનાથ, ચોરાસી સિદ્ધ, ચોસઠ જોગણી, બાવન વીર અને અડસઠ તીર્થનો વાસ રહેલો છે, જેથી અહીં સ્નાન કરીને બધા પવિત્રતા અનુભવે છે. એવી એક લોકવાયકા પણ છે કે આ દામોદર કુંડમાં અસ્થિ પધરાવવાથી આ